જીતુભાઈ, રામ રામ.
રામ રામ, રામ રામ, આવો.
જીતુભાઈ, આપણે કેટલા સમયથી અહીંયા?
આપણે 20 વર્ષ થઈ જશે. બધા Vada, Idli બધું નંગ મોટા જ આવે.
ઓકે, મોટી સાઈઝમાં હોય છે.
અને બીજા નંબરે જેટલું ખાવું એટલું મળી લે.
જેટલું ખાવું હોય એટલું મળી રહે.
ચટણી અનલિમિટેડ વચ્ચે મૂકી દીધી બાઉલમાં.
બરાબર, અનલિમિટેડ.
હા, કોઈને લાઈનમાં વારકી લઈને ઊભો નહીં રહેવાનું.
બરાબર છે. અને આપણે ચટણીના પ્રકાર?
સાંભાર જેટલો પીવો હોય એટલો. એક આ લસણની ચટણી છે.
લસણની ચટણી.
એક ટમેટાની ચટણી છે.
ટમેટાની ચટણી.
અને એક આ નાળિયેરની કોકોનટ ચટણી.
કોકોનટ ચટણી. ટાઈમિંગ?
સવારે 8થી બપોરના 12 વાગ્યા સુધી.
સવારે 8 વાગ્યાથી બપોરે 12 વાગ્યા સુધી હોય છે. અને આ સાંભાર અનલિમિટેડ હોય છે.
સાંભાર જેટલો પીવો એટલો.
ઓકે, ટાઈમિંગ શું હોય આપણો?
8થી 12.
સવારે 8 વાગ્યાથી બપોરે 12 વાગ્યા સુધી. ઓકે, તમારો ફોન નંબર બોલી જાઓ.
9924376795.
ઓકે સાહેબ.
Vada લઈ લો, એટલે બધી ગઈ. પકાલા આપો Vada.
અહીંયા સુરતનું આપણું કેટલું ગ્રુપ છે, જાનીભાઈ છે, ચેતનભાઈ છે અને આ બલ્લુભાઈ છે. અને આપણે પૂછીએ, કેવું લાગ્યું સાહેબ આ જગ્યા આપણને તમને બતાવી છે, કેવું?
મારા માટે જૂની જગ્યા છે.
સવારનું કાંઈ ખાધું નથી આના માટે?
આના માટે હકીકતમાં સવારનું કંઈ નથી ખાધું.
તમને
અફલાતુન.
Vada છે ને Vada, Idli તો સોલિડ છે જ, પણ જે Vada એ એની કરતાં મસ્ત છે. એનો મસાલો ખરેખર નિકોલમાં મજા આવી જાય એવું છે.
આખી પ્લેટ 50 વર્થ મોટી છે.
Idli કેટલી મોટી છે! Idli બહુ મોટી છે. Idli મોટી, વડું મોટું, Menus Vada મોટો, બધું વસ્તુ.
સાહેબ, તમને
જોરદાર ટેસ્ટ છે. અમદાવાદવાળા ભાઈ છે, એને પૂછો, એને વધારે આઈડિયા.
કેવું લાગ્યું સાહેબ અહીંયા?
અમદાવાદવાળા માટે તો આ રેગ્યુલર જગ્યા છે.
એવું છે.
એકદમ જોરદાર.
અને અહીંયા એક સારી બેસવાની વ્યવસ્થા છે. અમદાવાદ જેવા સિટીમાં ઓન રોડ Idli પણ મળી જાય અને આ રીતે એક બેસીને વ્યવસ્થા મળે, બીજું શું જોઈએ? ઓવરઓલ બેસ્ટ જગ્યા છે. ડિટેલમાં કેપ્શનમાં એડ્રેસ આપ્યું છે. આ જગ્યાની મુલાકાત કરજો જ્યારે પણ તમે અમદાવાદ આવો ત્યારે.